આ ગામની અંદર રહેતા, એના ઉપર આજ મને બહુ જ ગર્વ થયો છે. હે, અમારા ગામની અંદર, ખીમરાણા ગામની અંદર રહેતા હતા આજથી 35 વર્ષ પહેલે, અત્યારે નહીં, 35 વર્ષ પહેલે અહીંયા રહેતા હતા. એના ઉપર મને આજ બહુ ગર્વ થયો હોય. એવું એનું એક નામ અહીંયા આવ્યું હોય અને એ નામ ક્યાંથી આવ્યું હોય એ પણ હું તમને કહીશ અને એનું શું નામ છે એ પણ તમને હું જણાવું હું. સવજીભાઈ જાદવ બાપા મોચી. મિત્રો, સવજીભાઈ જાદવ બાપા મોચી, વિચાર કરો, આજથી અમારા ગામની અંદર, ખીમરાણા ગામની અંદર 35 વર્ષ પહેલે મોચી રહેતા હતા, એવું એનું નામ રીએ છે. એ તમને કોઈને કદાચ ગામમાંથી એવા પાંચ જ જણાને ખબર હશે, બાકી કોઈને, મને પણ નહોતી ખબર. અમારાથી મોટી આગલી પેઢી હતી, કેમ કે 35 વર્ષ પહેલે દેશનું નામ છે. એ દેશ, વિચાર કરો, અમેરિકાથી ઉપરનો એ દેશ છે. એને કાલે મારી હારે વિડીયો કોલમાં ઘણી બધી વાર વાત કરી અને બહુ જ રાજી થયા. ખીમરાણાનું નામ સાંભળીને એ બહુ જ રાજી થયા. તો મિત્રો, એવા એના દેશનું નામ છે શિવડન. તમે નામ સાંભળ્યું હશે, ઘણા બધા અત્યારના ભણેલા ગણેલા છોકરા હોય એને નામ સાંભળ્યું હશે. એના દેશનું નામ છે શિવડન. અહીંયા એ અત્યારે રીએ છે. અહીંયાથી મિત્રો, અહીંયાથી આ ખીમરાણા ગામની આ વિડિયા વાં પહોંચ્યા. તમે વિચાર તો કરો, મને એટલે ગર્વ થયો છે કે મારા ખીમરાણા ગામના વિડિયા ફરતા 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 જો શિવડન સુધી પહોંચી ગયા હોય અને અહીંયા અમારા ગામના જો વિડિયા જોઈ શકતા હોય ને અમને વાંથી લાઈક, શેર અને કોમેન્ટ કરી શકતા હોય, એટલું જ નહીં, એના ઉપર આ ચકલાના ચણના નામે મિત્રો વાંથી 1000 રૂપિયા મોકલાવી શકતા હોય. જુઓ, એ વાંથી શિવડનથી જો 1000 રૂપિયા આ ખીમરાણાના નામના ચકલાના પક્ષી ઘર ખીમરાણા ઉપર જો એ મોકલાવી શકતા હોય તો તમે જ કહો કે ગર્વ થાય કે ના થાય? અમેરિકા નહીં, અમેરિકાથી ઉપર ટપી ગયા. વિડીયો મોટો થશે અને પૂરેપૂરો જોજો, હજી થોડુંક કહેવાનું બાકી છે. તો આવા વ્યક્તિને જરૂર ને જરૂર આજ ખીમરાણાની અંદર જો રહેતા હોય આપને અને આપના ગામના મોચી આજથી 35 વર્ષ પહેલે જો શિવડન વયા ગયા હોય તો એને મિત્રો એક લાઈક તો જરૂર ને જરૂર દેવી જોઈએ. એ લાઈક દેશો એ પણ તમારું દાન છે, એ પણ મેં તમને ઘણા વિડીયોમાં કીધેલું છે. તો આજ મને એટલો ગર્વ થયો કે ખરેખર ખીમરાણાનું નામ મેં નહીં, મારા દ્વારકા વાળાએ આજ શિવડન સુધી જો નામ જાહેર કરી દીધું હોય અને આ ખીમરાણા પક્ષી ઘરે એ 1000 રૂપિયાની વાથી મિત્રો મદદ અહીંયા કરી હોય ચણને. અને જો મારી તમને આના ઉપર પ્રેમ હોય ને તો આ પાણી પીએ છે ને ચણે ખાય છે. અહીંયા કુદરત સેટિંગ કરતો હોય તો આજ મને ગર્વ છે એટલે આ ખીમરાણા ગામ ઉપર અને આવા પંખીડાઓને, ભોરા પંખીડાઓને ખવડાવે છે ને એનું સદાયને માટે દ્વારકાવાળો ધ્યાન રાખે એવી હું બે હાથ જોડીને એને પ્રાર્થના કરું છું. જય.